નમસ્કાર, India Voice Gujaratમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણામાં કહેવાય છે કે ચિંતા થાય ત્યારે ચિંતન કરવું જોઈએ, પણ શું તમને લાગે છે કે સરકાર કોઈ ચિંતામાં છે? અને જો ચિંતામાં ના હોય તો પછી ચિંતન શેનું કરે છે? મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને મંત્રીમંડળના સદસ્યો અત્યારે ધરમપુરના એક આશ્રમમાં ચિંતન શિબિરમાં ભાગ લઈ રહ્યા છે. વાત એ છે કે જો ચિંતા ના હોય તો તમારે શેનું ચિંતન કરવાનું છે? ગુજરાત અવિકસિત રીતે વિકાસની ગતિ ઉપર દોડે છે. ગુજરાતમાં કોમનવેલ્થના મંડાણ થઈ ગયા છે, મંજૂરી ગ્લાસગોમાંથી મળી ગઈ છે અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ગ્લાસગોથી જાહેરાત કરીને આવ્યા છે કે ગુજરાતને યજમાનત્વ સોંપવામાં આવ્યું છે. બીજી બાજુ ભૂપેન્દ્ર પટેલનું મંત્રીમંડળ જે વિસ્તાર પામ્યું તેના બધા જ નવા સવા મંત્રીઓ અને મંત્રીમંડળના સદસ્યો, એમ કહો કે છેલ્લા એક મહિનાથી નિયમિતપણે અનિયમિત રીતે સ્વર્ણિમ એક અને સ્વર્ણિમ સંકુલ બે માં જોવા મળી રહ્યા છે. એક તરફ ગુજરાતમાં યાત્રાઓનો દોર ચાલી રહ્યો છે, પછી તે આમ આદમી પાર્ટીની યાત્રા હોય, કોંગ્રેસની જનાક્રોશ યાત્રા હોય કે સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની યાત્રા હોય, સરકાર સહિત તમામ વિભાગો, તમામ અધિકારીઓ અત્યારે યાત્રામય છે. આપણે વાત કરીએ ત્રણેય યાત્રાઓની અને સરકારની ચિંતન શિબિરની. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સહિતનો તમામ મંત્રીમંડળના સદસ્યો અત્યારે ધરમપુરમાં એક શિબિરમાં ભાગ લઈ રહ્યા છે અને આ શિબિર છે ચિંતન શિબિર. ચોક્કસપણે હોઈ શકે, કારણ કે આગામી દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે, તેનું મનન અને મંથન સરકાર નહીં કરે તો બીજું કોણ કરશે? બીજી તરફ ગુજરાત પ્રદેશ કોંગ્રેસે જનાક્રોશ યાત્રા શરૂ કરી છે. વાવ થરાદ બાજુથી શરૂ થયેલી આ યાત્રા અત્યારે ચોગમ ફરી રહી છે અને અમિત ચાવડા, જિગ્નેશ મેવાણી સહિતના નેતાઓના ટાર્ગેટ પર છે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને તેનો ગૃહ વિભાગ.
દારૂ જુગારના અડ્ડાઓ અને બીજી અસામાજિક પ્રવૃત્તિઓને લઈને પડઘમ વગાડી રહ્યા છે કોંગ્રેસના નેતાઓ, તો ક્યાંક આમ આદમી પાર્ટીના નેતાઓ પણ આ વિસ્તરેલી બદીમાં કોંગ્રેસ સાચી હોવાનો સૂર પણ પુરાવે છે. બીજી તરફ બકલપટ્ટા ઉતારી લેવાની એક રાજનીતિ અલગ રીતે શરૂ થઈ છે. પોલીસના પટ્ટા ઉતારી લેવાની વાત છે તો સોશિયલ મીડિયામાં ક્યાંક કેટલાય લોકો રાજ્ય સરકાર સામે આઈપીએસ સંજીવ ભટ્ટના કેસનો ઉલ્લેખ કરી અને તેની મુક્તિ અથવા તેની લડાઈ માટે કઈ રાજનીતિક પાર્ટી આગળ આવી કે બ્રહ્મ સમાજ આગળ આવ્યો તેની પણ ચર્ચાઓ કરે છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં લોકોના મન અને મત જીતવા માટે કોંગ્રેસની પણ યાત્રા ચાલે છે અને આમ આદમી પાર્ટી પણ જોરશોરથી પોતાની પંચાયતો અલગ અલગ વિસ્તારમાં ચલાવી રહ્યા છે. સૌથી મોટું અને મહત્વનું અને ચિંતન કરવું પડે એ છે કે આટલી વ્યાપક બદીઓ વચ્ચે સરકારને અને ખાસ કરીને ડેપ્યુટી સીએમને વ્યક્તિગત રીતે ઘેરવાનો એક આખો નેરેટિવ ચાલી રહ્યો છે. બદીઓ આપણામાં છુપાય છે, આપણી આસપાસ બદીઓ છુપાય છે અને આપણે પગલાં પણ નથી લઈ શકતા. આપણે માત્ર બૂમ બરાડા પાડી, અવાજો કરી અને સરકાર સામે આક્રોશ જ વ્યક્ત કરતા રહીશું કે જનતા રેડનો પણ વિકલ્પ છે. માની લીધું કે કેટલાક ભ્રષ્ટ પોલીસ અધિકારીઓની આંખ નીચે અને એના નાક નીચે આખો ગેરકાયદે કારોબાર પનપતો હોય, પરંતુ તેનો અર્થ એ નથી કે સમાજ તરીકે આપણે જાગૃત ન રહી અને માત્ર દોષનો ટોપલો બીજા ઉપર જ મઢવો. કોઈ પણ રાજનીતિક પાર્ટી હોય, કોઈ પણ વ્યક્તિગત રીતે નેતા હોય, પણ પોતે સમાજ માટે કેટલું કરે છે અને કેવી રીતે કરે છે એનો પણ એક નિષ્કર્ષ હોવો જોઈએ. એ હકીકત છે કે ગુજરાતમાં ઠેર ઠેર ખૂણે ખૂણે દારૂ, જુગાર, મટકા વગેરેની બદીઓ પ્રસરી છે, પરંતુ સાવ એવું પણ નથી કે પોલીસ તંત્ર કે પોલીસનો વિભાગ આ બધી વસ્તુથી વાકેફ નથી. અરે ગૂગલ ઉપર દારૂના અડ્ડાઓના સરનામા મૂકવામાં આવતા હોય, અખબારોમાં ઘટનાક્રમ છપાતો હોય, છતાં પણ આપણે હજુ વાત કરીશું સુશાસનની, સુદીર્ઘ અને પારદર્શી વહીવટની.
સરકાર, આપની ચિંતા વ્યાજબી છે, પરંતુ આ માટે ત્રણ દિવસનો પ્રવાસ કરી અથવા ટ્રેનમાં જઈ અને એક દાખલો બેસાડવા જેવી બાબત આપે આટલે દૂર સુધી જઈ અને ચિંતાનું ચિંતન કરવાની જરૂર નહોતી. કદાચ એટલો સમય પ્રજાકીય કાર્યમાં ગાંધીનગરમાં બેસીને આપ માનવ કલાકોનો સદુપયોગ કરી શક્યા હોત તો એ અસ્થાને ન હોત. આ અમે નથી કહેતા, સામાન્ય લોકોની પણ આ લાગણી છે કે ચિંતન કરવા એશો આરામ અને આલિશાન જેવું ગાંધીનગર છોડી અને કોઈ આશ્રમમાં જઈ અને ચિંતન અને મનન કરવું પડે એવી રીતે કઈ ચિંતા હશે જેનાથી સરકાર ઘેરાઈ ગઈ છે? આ વાતનું વધારે વિશ્લેષણ કરીશું એક નવા એપિસોડમાં, પણ ત્યાં સુધી જોતા રહો India Voice Gujarat. મને આપશો રજા, નમસ્કાર.